ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવીશ ત્યારે સમગ્ર સાબરકાંઠાના આદિવાસી ડુંગળી ગરાશિયા પંચ સમાજ દ્વારા દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવીશ નામદાર સુપ્રીમ કોર્ટ જો વિચારણા નહીં કરે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિ દિવસની દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંિયા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે માટે આ ફેરવિચારણી કરી એસસી એસ ટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે તમામ જાતના સમાજના આગેવાનો તમામ નાના મોટા વેપારીઓ તમામ લોકોએ સહયોગ આપ્યો છે સમર્થન આપ્યું છે માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસસીએસટી સમાજ ગાંધીચંદી આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવું છું એમાં કોઈ શંકાને સ્થાન નથી